દશરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને થઈ ગયા છે ફ્રી. તો મિત્રો, બચ્ચો જમી કાઢવી અને થઈ ગયા છે નવરા. અત્યારે બપોરની રસોઈમાં મેથી, લીલી મેથીની ભાજી, બાજરાના રોટલા ગરમ ગરમ, રસાવાળી ભાજી તો બધાને બહુ જ ભાવે અને અમારે એને છે ને ઓછી ભાવે, તો એના માટે ભાત વઘારેલા હતા, થોડીક ભાજી, રોટલો ખાધું, દૂધ ને એવું. અને હમણાં ગામડેથી માખણ આવ્યું છે તો માખણ ને ગરમ રોટલો અને દૂધ ખાઈ લઈએ એટલે શાકની તો કાંઈ જરૂર રહે નહીં, કેમ કે ભાવે બહુ જ અને મસ્ત હોય એટલે એવું છે. અને ભાત વઘારેલા, સાઈસ ને ભૂંગળા ને એવું કચુર કચુર ઘણું હતું. તો શાકભાજી લેવાને એવું બધું લેવા જવું છે, તો અત્યારે જવાનું છે. તો પહેલાં ચા બનાવીને પી લઈ, કેમ કે ચાના બંધાણી અમે બહુ રહ્યા. જોકે થોડોક તો પીવો જ પડે, નકર એમ થાય કે નીંદરમાં સહી નીંદરમાં સહી એવું લઈ ગયા રાખે. એટલે ઓલો થોડોક ચા બનાવીને પી લઈને તો એમ થાય કે નીંદર કરી લીધી, ભલે ને પછી કરી હોય કે ના કરી હોય, રોગો ચા પી લઈને તો એવું લાગે નીંદર કરીને ઉઠ્યા હે. માર્કેટે આવ્યા છીએ અમે. કઈ બાજુ જાઉં? કઈ બાજુ જાઉં? એ બાજુ. જો વસાડો કેટલા મસ્ત હે. લેવું તમારે કઈ? જો કેવું મસ્ત છે. અમારે હે ને આમ કઈ અમારે જો કે અહીંથી લેવાનું ન હોય, પણ આજ તો હે ને સ્પેશિયલ વીડિયો ઉતારવાનું જોવા હાટુ આ બાજુ આવેલા છે, નકર અમારે ખાલી તાજું શાકભાજી લઈ અને નીકળી જ જવાનું હોય. કેમ કે અહીં વાડીનું શાકભાજી આવે ને તો મસ્ત આવે અને સસ્તું પણ પડે. જો કેટલી વસ્તુમાં કઈ શેરીમાં જવું એ નક્કી નથી થતું. ક્યાં મળે દેખાય છે તમને ક્યાંય? બ્લાઉઝ વાળા મળે તો આટો મારો ક્યાંય નથી.
જો કેટલી મસ્ત અને સરસ વસ્તુ મળે છે. પગલું ચણિયા, ઠેલા ને ને કટલેરી માર્કેટ. ના રે ના, હવે શું કરવા લેવાઈ ગયા, હવે લઈને. જો તો સુડલા કેવા મસ્ત આવ્યા. સુડલા જો ઓલા સામે પડ્યા દુલ્હન. ના રે ના, એ તો ઈ હવે એવું બધું તો લઈ લે. બધું લેવા જઈને મારો ટકો થઈ જાય પાછો. તો આવે છે પેલું મોઢું. ઓલી પેલી શેરી માં ને તો જોઈ લઈ, બાકી ક્યાંય ન મળે હવે.
હા, એ પેલું
આમ આમ લઈને હે ને એમાં તો કેટલા મસ્ત કપડા હે જો હે ને, આવા તો દુકાનમાં ન મળે એવા આવે. એલો સંપલ નવા નીકળ્યા હે જો, આડા પટાના. હા, ઈ તમે પણ ન પહેરો એટલે તમને ન ગમે. અમાર ભયલા હાટું મોજડી નહીં લેવી પડે, પહેરાવ્યું સોણો તો ક્યાં ગોતવા જેવી એવી નથી. આ તો બૂટ છે. ઠેલા ઠેલા ઠેલા. નાઈ ડ્રેસ ઘણી બધી વસ્તુ છે. છે મોજડી ટાઈપ છે. નાના છોકરાઓની મોજડી ટાઈપ છે. નાના છોકરાઓની મોજડી. એ તો બૂટ છે,
આ જ છે બીજી.
તો ગમે એમ.
ઝોલા લે કે બા ન થાય તો પછી પંદર વીસ દી પછી બદલાય.
જો કેવું મસ્ત છે અહીંયા ઈડલી મસાલા મસાલા. એ ચણિયા ચોરી કેટલી મસ્ત છે જો તા મંજુમાં. છે હળે હળ્યું દરાય છે, એટલું માણસ છે. જો જો કેટલું માણસ છે.
જો કેટલું પબ્લિક અહીંયા, જાણે એમ થાય કે આખું રાજકોટ કેમ આવ્યું હોય એટલા માણસો થયા છે ભેગા. જો બહુ જાજા માણસો આવ્યા છે. મજા આવે એમ કે શાકભાજી બધી વસ્તુ તાજી મળી જાય ને એટલે ગમે એમ. બહુ વધારે માણસો છે. જો પાછું શાકભાજી સસ્તું એટલું ને વાડીએથી સીધા આવ્યા હોય ને લઈને એટલે તાજું એવું સરસ હોય.
ફુલાવરના વી, ફુલાવરના વી. એ બકાલા વીના અઢીસો ને ત્રીસ રૂપિયાના પાંચસો ભાઈ. એ વાલ વીના અઢીસો, વાલ વીના અઢીસો વી.
ચાલો મિત્રો, જો શાકભાજી લઈ અને આવી ગયા છે. અત્યારે રીંગણાનો ઓળો અને બાજરાના રોટલા બનાવવાના છે, તો આપણે રીંગણા શેકવા મૂકી દઈએ. આપણે ગુવાર લીધો છે, પછી સકરિયા ગાજર છે. કાલે આપણે કહેવાય પોસી પૂનમ છે. જો દાડમ કેટલું મસ્ત અને સરસ છે ને, દ્રાક્ષ કેટલી સરસ છે, ભીંડી, પછી ટમેટા, રીંગણા, ગુવાર, પછી મરચાં, એવું બધું ઘણું એમ તો લઈ આવ્યા છે. અને હજી થોડુંક હતું એટલે આજે જાજુ લેવાનું નહોતું, થોડુંક જ લેવાનું હતું, એટલે એવું છે. અને આજે બંને આટો પણ મરાઈ ગયો. જોકે શાક માર્કેટમાં તો દર વખતે જવાનું હોય જ તે, પણ આ બધી વસ્તુ જોવાને એવું લેવાનું ને જવાનું ન હોય. પણ આજે તો વીડિયો ઉતારવો હતો ને એટલે મેં કીધું થોડુંક એ બાજુ ચક્કર મારીએ અને જોઈ લઈએ, તો એ બાને તમને પણ જોવા મળે. અમે તો દર વખતે જોતા જ હોઈએ, એટલે એવું છે. શાકભાજી લેવા જઈએ એટલે આડું આવે જ તે, એટલે જોઈ અને એ બાને તમારે પણ જોવાઈ જાય ને, એટલે એવું છે. અને બસ જો અત્યારે છે ને રીંગણાનો ઓળો અને ભાખરી બનાવવાનું છે. બાજરાના રોટલા આપણે બપોરે કર્યા હતા, અત્યારે ભાખરી બનાવવાની છે. તો હાલો અત્યારે બનાવવા માંડી અને હજી દીવાબત્તી કરવાના બાકી છે, તો દીવાબત્તી કરી લઈએ. અને આ બધું શાકભાજી ને ફ્રૂટ ને બધું લઈ આવ્યા છે, તો અહીંયાથી ધોઈ અને સાફ કરી અને મૂકી દઈએ, બધી વસ્તુ ઠેકાણે કરી લઈએ, પછી રસોઈ બનાવશું. હાલો, મજા મજા. જય શ્રી કૃષ્ણ, કેમ છો તમે? મજામાં ને? આજ તારે આશા માસીના ઘરે પેલા નથી જવાનું, પેલા મારે ઘરે આવવાનું છે. તમારા સબસ્ક્રાઈબર છો ને? હા એમ, એટલે હવે તમારે છે ને મારા ઘરે પેલા આવવાનું છે. હા, હા હા હા, તો તો વાંધો નહીં. હા હા, તો વાંધો નહીં. વિડીયો જોજો અમારા ના યાદી આપજો મારા માસાને. તબિયત સારી છે ને તમારી? એ હા હા, બસ મજા મજા, બસ તમારે બધાને દયા. હા હા, એટલે તો કહું જોતા હો જોતા હો એટલે સારું ને, જોવો તો અમારે ઈ બાને મદદ થાય થોડી. હા હા હા, તે આવો એટલે આવવાનું છે હો. કરી તમે શું બનાવો છો?
એમાં અમાર Valam ભાભી હે. માટીના રમકડા છે આ બધા જો આયા.
માટીના રમકડા.
Valam ભાભી તો બ્લોગ બનાવવા માંડ્યા.
હા, કયા કયા રમકડા બનાવો છો? શું બનાવ્યું? કેક બને?
આ હજી પાટલો બનાવ્યો ને એના હજી આ પાયા આવશે, એ થોડા ફૂકાઈ જાય ને પછી કરશું.
આ પાટલો બનાવ્યો ને ઓલા એના પાયા બનાવ્યા, અને આ ગોળિયું છે ઈ
હા. ઈ શાક ઓલી હલવાઈ બનાવશું ને હવે પછી શાક.
શાક.
હા.
આ શાક સુધારી લીધું.
હા.
આ શાક ને પાટલો ને હલવાઈ આ અત્યારે બનાવો છો એ શું છે?
આ હવે જે બને પાણી ઘડો બને તો ઈ ન કરેલું તપેલી જેવું.
તપેલી બનાવો છો. અને આ તાવડી.
હા.
આ તમે ક્યાંથી ધૂળ ગોતી આવ્યા?
આવડી લઈ આવી.
લે લે, ભારી મેળ આવી ગયો. તો આને હુકાવા દેજો એટલે મસ્ત થઈ જાય પછી બનાવીને પછી. જો અમાર બેન અહીંયા હે ને રમકડા બનાવે છે માટીના, કોઈને બનાવવા હોય તો ઓર્ડર દેજો, બનાવે બનાવી દે તમને. કોઈને છોકરાઓને રમાડવા માટે બનાવવા હોય ને રમકડા તો તમે જેવો કહેવો એવા બનાવી દેજો.
હજી એટલા બધા આવડતા નથી પણ આ તો
આ પાટલા ને વેણા ને તપેલિયું ને, હા હા, ભાવે સસ્તામાં હે.
નીચેથી તૂટી ગયું.
ના ના, આપણે હજી હજી વાર છે, વાર છે.
હા, દાગીના બનાવે છે. તો અત્યારે જમી લીધું છે અને થઈ ગયા છે ફ્રી. તો હાલો જો અત્યારે બધાને thank you so much, બધાની કોમેન્ટ આવી હતી એના માટે બધાને લાભ ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમે કોમેન્ટમાં અમને કીધું છે કે આ ભાઈ ગીત બહુ મસ્ત ગાય છે ને અમારા ભરતભાઈ તો એમ કહે છે કે ગગન જેઠવા જેવો અવાજ છે અને ભાઈ એવા લાગે છે, એટલે સાચી વાત છે. અને એ ભાઈને કારખાને ભેગા થાય તો એ વળી પાછું ગવડાવશું, બીજું શું હોય એવું હોય છે તો એ, એટલે ચોક્કસથી બીજા ગીત પણ ગવડાવશું એમની પાસે. અને નકર બીજા એ ભાઈ તો ગાહે કે નહીં ગાય, હું તમારી બેન તો હજી બેઠી જ છે ને, હું ગાઈશ નહીં ગાઈ તો મને તો આવડે બહુ ને એટલે હું તો ગાવ જ ને. જો મને એક ગીત યાદ આવ્યું છે, હું અત્યારે હે ને ટ્રાય કરું, દાંત ન કાઢતા.
કોઈ કલાકાર તો હાઈફાઈ નથી ને, એટલે એમ કે એમ બહુ તો ફાઇનલી ન આવડે ને એમ. મારો હાથ હરખો હાલતો નથી. દેશ રે જાજો રે દીકરા પરદેશ જાજો જો, એક રે ના જાજો બેની રે ભરથરી. દેશ રે જોયા રે માણે અમે પરદેશ જોયા જો, એક રે ના જોયો બેની દેશ રે ભરથરી. આંબલિયાની ડાળે યોલા કઈ સરોવરની પાળે જો, ત્યાં ઉતરી કાંઈ જોગીડાની જમાયતું રે ભરથરી. નણંદ બાઈની દીકરી ને સોનબાઈ નામ જો, સોનબાઈ કાંઈ પાણી લાની હારું રે ભરથરી. સોનબાઈ કાંઈ પાણી લાની હારું રે ભરથરી. યો તો રે મામી શ્રી તમારો વીરો રે બતાવું જો, કયો તો રે બતાવું બાલુડો જોગી રે ભરથરી. હાલો મિત્રો, આટલું ગાયું છે અને રાજા ભરથરીનું ગીત મને ભજન આખું આવડે છે તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો કેવું લાગ્યું. અને આખું ગીત સાંભળવું હોય તો કોમેન્ટમાં અમને કહેજો બધાય, તો આપણે એક દી ટ્રાય કરશું આખું ગીત ગાવાનું, જો ગવા હે તો ગાહું. એટલે એવું છે, આજે આપણે એટલું જ ગઈ અને એ ગીત મને આખું આવડે છે અને જોરદાર મસ્ત છે અને બહુ ગમે પણ છે. અને જો તમારે સાંભળવું હોય તો તમે કોમેન્ટ કરજો, તો આપણે એક દી ટ્રાય કરશું. એટલે એ બધી હોશિયાર તો કાંઈ છું નહીં, એટલે જેવું આવડ્યું એવું સોરી હો, કોઈ ન ગમતું હોય તો જોજો.
એટલે એવું છે ને, તો આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર, ને માફ કરજો કંઈ ભૂલ થઈ હોય તો. અને કાલના નવા બ્લોગમાં મળીએ અને વિડીયો બધા જોતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટ તો બધા કરો જ છો, પણ લાઈક તો કરતા જાજો. લાઈક નથી આવતી, ઓછી આવે, એટલે લાઈક પણ કરજો અને શેર કરજો વધુ ને વધુ અને બધા જોજો. હાલો ત્યારે કાલે મળીએ, આવજો.